બોટાદ જિલ્લામાં ગઢડા ખાતે રવિ કૃષિ મહોત્સવ 2025 પાક પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર અને ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. સરકારશ્રી દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે કૃષિ વિકાસ દિન 2025 અને રવિ કૃષિ મહોત્સવ 2025ના ઉપક્રમે કૃષિ તાંત્રિકતા અને પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગે ખેડૂતોને સમજ મળી રહે તે માટે આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ખેડૂત મિત્રોને શ્રેષ્ઠતાનો એવોર્ડ તેમજ યોજનાકીય સહાય અને લાભનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે મહાનુભાવોએ કાર્યક્રમ સ્થળ પર લાગેલા ખેતીવાડી, આત્મા પ્રોજેક્ટના સ્ટોલ્સ, પશુપાલન, આંગણવાડી સહિતના સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. સાથે સાથે નાગરિકો પણ આ સ્ટોલ્સના માધ્યમથી વિવિધ ખેતીવાડી અને પોષણલક્ષી માહિતી અને યોજનાકીય લાભો વિશે માહિતગાર થયા હતા. ગઢડા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી આરતીબેન ગોસ્વામી સહિતના અધિકારીશ્રીઓ, માર્કેટિંગ યાર્ડના અગ્રણીશ્રીઓ, આગેવાનો તેમજ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રવિ કૃષિ મહોત્સવના ઉપલક્ષમાં આજે ગઢડા ખાતેના એપીએમસી ના મંચ પર આપ સૌ જાણો છો, ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે અને આપણા દેશના લગભગ બધા ગામડાઓ ખેત પેદાશો પર નિર્ભરતા દાખવતા હોય અને એના પૂરક વ્યવસાય તરીકે પશુપાલનને પણ પ્રાધાન્ય આપીને આપણે સૌ ગ્રામીણ ક્ષેત્રે આપણો બધાનો પોતપોતાનો આર્થિક ઉન્નતિનો દર આપણે વધારતા હોઈએ છીએ. મને યાદ છે, હું ધંધુકા તાલુકાના એક ગામડામાં રહું છું, ઝાંઝરકા નામના, અને એ ઝાંઝરકા ગામની અંદર પણ મારે જમીન છે. હું પણ ખૂબ મોટો ખેડૂત છું. ઈસવીસન 2000ની સાલ પહેલાની ખેતીને જો હું યાદ કરું તો ઝાંઝરકા એટલે આપણા ભાલગાળાનું ગામ ગણાય. કદાચ તમારે એ વખતે અહીં વાડીઓ હતી, પણ અમારે તો પિયતની કલ્પના કરવી એ પણ એક દીવા સ્વપ્ન જેવી બાબત હતી.
એ વખતે એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે 2002ની અંદર જ્યારે અત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ છે એ રાજ્યના મુખ્યમંત્રી બન્યા, એ વખતે એમણે મને બોલાવીને કહેલું કે તમે એજ્યુકેટેડ ખેડૂત છો અને આટલી બધી જમીન ધારણ કરો છો 1200 વીઘા જેવી, તો તમે સૂક્ષ્મ પિયત પદ્ધતિ અમલમાં લાવો અને તમને આનો પાયલોટિંગ પ્રોજેક્ટ હું સોંપું છું, ભરોસો તમારા પર રાખીને આ કામ સોંપું છું, એને અંજામ સુધી પહોંચાડો. મને યાદ છે એ વખતે ઇઝરાયલથી ટપક સિંચાઈ યોજના લાવવામાં ખૂબ અઘરું પડેલું, પણ રાજ્ય સરકારે પાયલોટિંગ પ્રોજેક્ટ આપેલો એટલે આમ અઘરા કામ હોવા છતાં સરળતાપૂર્વક એ આપણે કામ કરી શક્યા. 2-3 વર્ષ મહેનત પડી, પાણી તો હતું જ નહીં ભાલમાં, જમીનોનો ભાવ વીઘાના 1000 રૂપિયા ભાવ હતા, કોઈ પૂછતું નહોતું, ખેડૂત ખેતી કરવા આવતા નહોતા. અને એવા કપરા સમયની વચ્ચે માઇક્રો ઇરિગેશનનો વિષય લઈ અને જવું એ તો એક દીવા સ્વપ્ન જેવી વાત હતી. હજી હમણાં 2000ની સાલની વાત કરું છું. અને એમાં પાયલોટિંગ આપણે કર્યું અને હું ઇઝરાયલ ગયો, ત્યાં અભ્યાસ કર્યો અને અભ્યાસ કરીને આવ્યા પછી એ પ્રોજેક્ટ આપણે સફળતાપૂર્વક પાર પાડ્યો અને આખા રાજ્યના ખેડૂતો ત્યાં પાક નિદર્શન કરવા, રંગીન કપાસ હોય, આપણો હાઇબ્રિડ 6 હોય, હાઇબ્રિડ કોઈ પણ બ્રીડ હોય, એનું વાવેતર અને એનો ગ્રોથ જોવા માટે કિસાનો આવતા, ખેડૂતો આવતા. અને ત્યાર પછી તો 2007ની સાલ પછી માં નર્મદાનું પાણી ગુજરાતના ગામડે ગામડે આવવા માંડ્યું અને બધા ગામોની અંદર લગભગ હજારો હેક્ટરની અંદર આપણા રાજ્યના લગભગ ગામડાઓની અંદર કિસાનો દ્વારા પિયત પદ્ધતિ અપનાવવામાં આવી અને એ પદ્ધતિના કારણે રવિ પાકો કે ચોમાસુ પાકો કે બાકી બાગાયતના પાકો, આ બધા પાકોની અંદર આપણને જબરજસ્ત આપણી ઉત્પાદન ક્ષમતા વધી અને સાથે સાથે એના પૂરક વ્યવસાય તરીકે પશુપાલનનો જે ઉદ્યોગ છે એની દૂધ ઉત્પાદનની આપણી ક્ષમતા પણ ખૂબ મોટા પાયે પર આગળ વધી.
અને આના કારણે છેલ્લા 2 દાયકાથી ગુજરાતે પરિણામ પણ એ સારું આપણે પામી શક્યા છીએ કે ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના પશુપાલકોને આ વ્યવસાયની અંદર ખૂબ સારી આપણે ગૌરવભેર કહી શકીએ કે માં નર્મદાનું પાણી આપણે બાજુનું રાજ્ય રાજસ્થાન છે ત્યાં પણ પહોંચાડવાનું કામ કર્યું અને રાજસ્થાનના કેટલાક જિલ્લાના ખેડૂતો પણ આ નર્મદા નિગમના પાણીના, સરદાર સરોવરના પાણીના કારણે એ પણ અલગ રીતે પગભર થવાનો પ્રયાસ કરીને આજે ત્યાં પણ લીલી હરિયાળીનું સામ્રાજ્ય છવાયું છે. કહેવાનો મતલબ એ છે, કૃષિ મંત્રીનું ચાલુ થઈ ગયું. કહેવાનો મારો મતલબ અને તાત્પર્ય એ છે કે છેલ્લા 2 દાયકાના શાસન પદ્ધતિઓના કારણે દૂર સુદૂરના ગામડાઓમાં આપણે પિયતના માધ્યમથી, પાણીના માધ્યમથી ખેતીની અંદર આગવો વિકાસ હાંસલ કર્યો છે અને અહીં નિત નવા પ્રયોગોના માધ્યમથી એ કહી શકાય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એને અલગ અલગ યોજનાઓના માધ્યમથી ખેડૂતોને મદદ કરવાનો પ્રયાસ કર્યો છે. ખેતીની અંદર પગનિર્ભર આપણે સ્વનિર્ભર બનીએ એવો પ્રયાસ કરવામાં આવ્યો છે અને એમાં કિસાનોને પૂરક રીતે બળ મળે એના માટે આર્થિક યોજનાઓના લાભો આપવામાં પ્રયાસ કર્યો રાજ્ય અને કેન્દ્ર સરકારે. પીએમ કિસાન સન્માન નિધિ હોય, કૃષિના ક્ષેત્રની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અલગ પ્રકારે ખેડૂતોને અલગ દિશા તરફ લઈ જઈ અને આખે આખું અત્યાધુનિકપણે એ ખેતી કરી શકે. બાગાયત હોય કે સૂક્ષ્મ પિયત હોય, એની અંદર આધુનિક રીતે વિજ્ઞાનનો અને ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરી અને વધારે મહત્તમ ઓછા પાણીએ મહત્તમ પાક લઈ શકે એવા માર્ગદર્શનો અને અહીં એવી શિબિરો થઈ. ખેતી એક એવો વ્યવસાય છે કે એમાં આપણે બધા દેશી પદ્ધતિએ ખેતી કરતા હતા વર્ષો પહેલા, એની અંદર યાંત્રિકીકરણ થાય એ ખેતીનું, એના ઉપર પણ સરકારોએ ભાર મૂકી અને કિસાનોને એ યાંત્રિક જે એના ઉપકરણો છે એની અંદર પણ વધારે ને વધારે એને સહાય મળે એ સહાયો ચૂકવવાના પ્રયાસો કરવામાં આવ્યા અને એના કારણે ટ્રેક્ટરથી માંડી કરી અને કલ્ટિવેટર હોય કે રોટાવેટર હોય, આ બધા ઉપકરણો વસાવવામાં આપણને પૂરક બળ મળ્યું.
ફર્ટિલાઇઝરની વાત કરીએ તો એ આપણે એક બાજુ વાત કરીએ છીએ કે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, કારણ કે સાથે સાથે એ પણ વિચાર કરીએ છીએ પંજાબની અંદર ભાખરા નાંગલ ડેમ અને ગુજરાતની અંદર સરદાર સરોવર ડેમ બંનેના પાયા અને શિલાન્યાસ 1970ની સાલમાં નખાયા. પણ પંજાબનો ભાખરા નાંગલ ડેમને જે તે વખતની સરકારે પ્રાયોરિટી આપીને બનાવી તો દીધો, પણ બે ફાર્મ પાણીના દુરુપયોગ ને બે ફાર્મ રાસાયણિક દવાઓ અને ખાતરોના પ્રયોગના કારણે આજે પંજાબની 25 વર્ષ પછી એ હાલત છે કે પંજાબથી ગુજરાત સ્પેશિયલ ટ્રેન ચાલે છે અને ટ્રેનનું નામ કેન્સર ટ્રેન છે અને એ સારવાર લેવા માટે આપણા ગુજરાતના કર્ણાવતીમાં આવે છે, અમદાવાદમાં આવે છે. એક ગામ એવું નથી કે જે ગામની અંદર 50% લોકો કેન્સરના રોગથી પીડાતા ન હોય. અને એવા સમયમાં આપણે એની ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતીના માધ્યમથી આગળ વધવા માંગીએ છીએ, એટલે રાજ્ય અને કેન્દ્રની સરકારે એમાં પણ વિશેષ સહાયોની યોજનાઓ મૂકી છે અને એમાં પણ આપણે બધા સારી રીતે કામ કરી શકીએ એવા પ્રયાસો સરકારો દ્વારા કરવામાં આવ્યા છે. એટલે મહત્તમ પાકનું ઉત્પાદન લેવું, પાણીનો પ્રયોગ લઘુત્તમ થાય, સાથે લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને એવા સારા આશયથી ફર્ટિલાઇઝરની દુનિયા જે છે, જે ખાતરની દુનિયા છે, એની અંદર પણ નેનો ટેકનોલોજીનો ઉપયોગ કરી અને વેન્ચુરીના માધ્યમથી તમે ખાતર આપી શકો ડ્રીપ ઇરિગેશનની અંદર, એવા પ્રયાસો રાજ્ય સરકારે કરવાના પ્રયાસો કર્યા છે. અને એના કારણે ગુજરાતની અંદર આપણે કહી શકીએ કે જે સૂક્ષ્મ પિયત પદ્ધતિના માધ્યમથી ગુજરાતની અંદર જે આંકડાઓ છે એ લગભગ 4 ગણા વધારે વધી ગયા છે, ઉત્પાદનના આંકડાઓ અને પિયતના આંકડાઓ. ઓછું પાણી અને મહત્તમ પાક, એના કારણે આપણે આ બધું કરી શક્યા છીએ. ત્યારે સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જ્યારે દેશની ધુરા સંભાળી ત્યારે આખી દુનિયા જ્યારે એક અલગ દિશા તરફ હોટડોગ, બર્ગર, પીઝા અને એવા કલ્ચર તરફ જઈ રહી છે, ત્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ મિલેટ્સની વાત આખા વર્લ્ડના ફોરમ પર કરી અને વિશ્વને બતાવ્યું કે અમારા જે મોટા અનાજ, એટલે આપણે જાડું ધાન જેને કહીએ છીએ, જુવાર છે, મકાઈ છે, બાજરી છે, રાગી છે, ઓટ્સ છે, આ બધા જવ છે, આ બધા જે પાકો છે આપણા દેશી પદ્ધતિના, એને વૈશ્વિક ફલક પર માર્કેટ મળે અને એને વૈશ્વિક ફલક પર એક અનેરું સ્થાન મળે. આપણે બધા જાણીએ છીએ, આપણા બાપ દાદાઓ હતા 60-70 વર્ષ, 80-100 વર્ષ સુધી તંદુરસ્ત જીવન જીવતા હતા. આજે 50 કે 60 વર્ષના માણસને યુરિક એસિડના રોગોથી પીડાય, હાથ પગ દુખે, ડાયાબિટીસ આવે, એ માણસને હાર્ટના પ્રોબ્લેમ થાય, એ માણસને બીપીના પ્રોબ્લેમ થાય અને આના કારણે અનેક સમસ્યાઓથી એ પરિવાર પીડાય. એવા વચ્ચે મિલેટ્સની વાત કરી અને આખા વિશ્વના ફલક પર પ્રધાનમંત્રીજીએ એક અલગ આયામ આપ્યો અને અલગ આખી એક ઓળખ ભારતને આપવાનો પ્રયાસ કર્યો અને એનું માર્કેટ પણ અલગ ઊભું થયું છે. આપણે કહીએ છીએ કે બ્રેડ અને બર્ગર પીઝાની દુનિયામાંથી વિશ્વ બહાર આવી રહ્યું છે અને એ લોકો પણ હવે બાજરાનો રોટલો, જુવારનો કે મકાઈના રોટલા તરફ આકર્ષાઈ અને એ આપણા ખાનપાનની પદ્ધતિ અપનાવી રહ્યા છે. એક નવું બજાર આપણને મળી રહ્યું છે. આ બધા પ્રયાસો જે સઘન રૂપે ચાલી રહ્યા, ઘણી બધી વાતો કહેવાની છે, પણ આજે વર્ચ્યુઅલ માધ્યમથી, ઓનલાઈન માધ્યમથી આપણને બધાને માન્ય મુખ્યમંત્રીજી અને માન્ય કૃષિ મંત્રીજી સંબોધન કરવાના છે. ત્યારે જિલ્લા કક્ષાનો આપણો આજે કાર્યક્રમ છે, એ કાર્યક્રમની અંદર આપણે સૌ એકઠા થયા છીએ અને એ કાર્યક્રમ નિમિત્તે આપણે બધા સંકલ્પ લઈએ કે બને ત્યાં સુધી આપણે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળશું, ગૌ આધારિત કૃષિ તરફ વળશું, ઓછા પાણીનો ઉપયોગ કરીને મહત્તમ પાક લેવા તરફ જવાય એ પ્રયોગ કરશું. હું અને તમે બધા ખેડૂતો છીએ, આપણે બધા જાણીએ છીએ. મેં કીધું એમ 2000ની સાલમાં મારા ગામની જમીન 1000 રૂપિયા ખરીદવા, વીઘો ખરીદવા તૈયાર નહોતું. આજે એ જમીનના ભાવો 8-8 લાખ રૂપિયા ઉપર પહોંચવા આવ્યા છે. અને ત્યારે હવે પછી જમીનની અવેલેબિલિટી જે છે એ પણ નહીવત છે. અને એટલે આપણી પાસે જે પણ છે, આપણા પરિવારની અંદર એક ભાઈને એક ભાગમાં 40 કે 2 હાથીની જમીન આવી હોય ને એને 4 દીકરા થાય તો અડધા અડધા હાથીની 10-10 વીઘા જમીન રહે અને 10 વીઘાની જમીનના ટુકડાની અંદર પોતાના પરિવારનું ભરણ પોષણ કરવું એટલે પૂરક વ્યવસાય તરીકે કંઈક સાઈડમાં બીજું પણ કરવું પડે. અને એટલે હું તમને આ મંચના માધ્યમથી વિનંતીપૂર્વક જણાવવા માંગુ છું કે આવનારા દિવસોની અંદર આપણે બધા, આખું વિશ્વ અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. આમ જોવા જઈએ તો ગ્લોબલ વોર્મિંગનો એટલો બધો મોટો આખા ખતરો વિશ્વ ઉપર તોડાઈ રહ્યો છે કે જેના કારણે કમોસમી વરસાદો, માવઠાઓ, વાવાઝોડાઓ અને આવી બધી કુદરતી આપત્તિઓ જ્યારે આવે છે ત્યારે પહેલો માર ખેડૂતને પડતો હોય છે. આપણે બધા અનુભવીએ છીએ કે એ જે કુદરતી રીતે જે તોફાનો આવતા હોય છે, કુદરતી રીતે વાવાઝોડાઓ આવતા હોય છે ને એની અસરો જનજીવનમાં જો કોઈને પડતી હોય તો સૌથી પહેલી અસર એ ખેડૂતોને પડે છે. અને એની અંદર પણ પાક જ્યારે નિષ્ફળ જાય, આખા વર્ષની મહેનતના અંતે 3-3 4-4 મહિના સુધી એ કિસાન જાગેલો હોય, રાત દિવસ મહેનત અને પરિશ્રમ કર્યો હોય અને એ પાક નિષ્ફળ જતો જ્યારે લાગે છે ત્યારે એવે વખતે પણ આપણે આ બધા જે અદ્યતન પ્રયોગો અને ઉપકરણોના જે સાધનો છે એનો મહત્તમ ઉપયોગ કરી અને મેં કહ્યું એમ સંકલ્પબદ્ધ બની અને જ્યારે દેશના પ્રધાનમંત્રી આપણને એક અલગ દિશા તરફ લઈ જવા માંગે છે, આગવું ભારત બનાવવા માંગે છે, ભારતને વિકસિત દેશોની શૃંખલામાં મૂકવા માંગે છે, ત્યારે સૌથી પહેલો ફાળો એ એક નાગરિક તરીકે, દેશના નાગરિક તરીકે તો ઠીક છે, પણ આ દેશના કિસાન તરીકે, જગતના તાત તરીકે આપણે બધા ખૂબ વિશાળ મન ધરાવીએ છીએ. આપણને બધા જગતનો તાત કહે છે એટલા માટે કે આપણા બાપ દાદાઓ પહેલા જ્યારે અનાજ વાવીને આવતા તો એ ઘરની અંદર આવતા અનાજ મૂકતા પહેલા કીડીને કણ, હાથીને મણ, ચકલીને ચણની ભાવના મનમાં રાખી અને એને અહીંયા કામ કરતા હાથી દાડિયા મજૂરથી લઈને દરેક ઘરના ભાગ અલગ અલગ કાઢી અને છેલ્લે એ પોતાના ઘરમાં અનાજ ભરવા વાળો આ જગતનો તાત, એ દિશામાં આપણે આખા વિશ્વને લઈ જઈએ એ જ પ્રાર્થના સાથે મને અહીં બોલાવ્યો, બોલવાની તક આપી. જિલ્લા પ્રશાસને આજનો આયોજન કાર્યક્રમનું જે કર્યું છે, રાજ્ય સરકારનો કાર્યક્રમ છે, ત્યારે ફરીવાર આપ સૌ કિસાન મિત્રોને હૃદયના ભાવ સાથે લાખ લાખ શુભેચ્છાઓ પાઠવી મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.